નમસ્કાર મિત્રો, Jyotish Shastra અને વાસ્તુ શાસ્ત્રમાં કેટલીક આદતોથી હંમેશા દૂર રહેવાની વાતો કરેલી છે, તેનાથી દરિદ્રતા ઘરમાં આવી શકે છે. જો તમને પણ આવી આદત હોય તો આજથી જ તેનાથી દૂરી બનાવી દો. મિત્રો, Jyotish Shastra અનુસાર આપણી દરેક આદત અને વ્યવહાર ગ્રહો સાથે જોડાયેલો છે. તેથી તમે જે પણ વર્તન કરો છો તેની અસર તમારા જીવન પર પણ પડે છે. આ ઉપરાંત જો તમે શાસ્ત્રો અનુસાર વર્તન ન કરો અથવા તમારી આદતો સમાન ન હોય તો તમારી આર્થિક બાજુ નબળી પડી શકે છે. તમારા જીવનમાં ગરીબી હાવી થઈ શકે છે, તેમજ માં લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે. તો ચાલો જાણીએ આ કઈ આદતો છે જે તમને ગરીબ બનાવી શકે છે. એક, પથારીમાં ખાવાનું ટાળો. તમે જોયું જ હશે કે ઘણા લોકો પલંગ પર બેસીને ભોજન કરે છે, જે એક ખરાબ આદત છે, કારણ કે પલંગ પર ખોરાક ખાવો વાસ્તુશાસ્ત્રમાં નિષેધ છે. તેની સાથે vastu દોષો પણ ઉદ્ભવી શકે છે. તેની સાથે નકારાત્મકતા આવે છે, જે પરિવારની સુખ શાંતિને અસર કરે છે. સાથે જ જીવનમાં ગરીબી પણ હાવી થઈ શકે છે. બે, સૂર્યાસ્ત પછી પૈસા ન આપો. Jyotish Shastra અનુસાર સૂર્યાસ્ત પછી પૈસા ન આપવા જોઈએ. આવું કરવાથી તમારા પર દેવાનો બોજ વધી શકે છે. તેની સાથે સુખ સમૃદ્ધિનો અભાવ પણ આવી શકે છે. ધનહાનિ થવાની સંભાવના છે. ત્રણ, રાત્રે વાસણો અને રસોડું હંમેશા સાફ કરો. રાત્રે વાસણો અને રસોડું સાફ કરવું જોઈએ. જો તમે રસોડા અને વાસણોને રાત્રે ગંદા છોડી દો છો તો આમ કરવાથી માં અન્નપૂર્ણા ગુસ્સે થઈ શકે છે. તેની સાથે જ ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે, જેના કારણે vastu દોષ જોવા મળે છે. રાત્રે કપડાં ધોવાનું ટાળો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે કપડાં ધોવાનું ટાળવું જોઈએ. આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે, કારણ કે રાત્રે નકારાત્મક શક્તિઓ વધુ અસરકારક હોય છે. એટલા માટે રાત્રે કપડાં ધોવાથી ઘરના લોકો બીમાર થઈ શકે છે. રાત્રે ઝાડુ ન કરો. તમે જોયું જ હશે કે ઘણા લોકો રાત્રે ઝાડુ લગાવે છે, જે vastu અનુસાર ખોટું છે. શાસ્ત્રો અનુસાર સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, એટલા માટે દેવી લક્ષ્મી રાત્રે ઝાડુ મારનારાઓ પર નારાજ થઈ શકે છે. તેની સાથે vastu દેવતાઓ પણ ગુસ્સે થઈ શકે છે. મિત્રો, આવી અન્ય જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.